જય માતાજી મિત્રો, આપણે નીકળી ગયા છે લાલપુર બીચ ભરવા. આપણે પહેલી બીચ તો ભરી હતી, એમાં સબસ્ક્રાઈબર, લાઈક, કોમેન્ટ તમે સપોર્ટ કરે છે. હવે આ બીજા વ્લોગમાં સપોર્ટ કરજો. અમે જઈએ છીએ આગળ, મળીએ.
તું આટલા પર બીજા ભાઈઓ આવી ગયા છે. આ
અમારો ભાઈબંધ આવી ગયો હો.
એક આયરો, એક આયરો અને આ ચોકડી ફૂકો જો.
અમારા ભાઈબંધ છે
અને ગોલો રહ્યો,
અમારા મોલુભાઈ.
વધી ગઈ છે જોવો લાલપુર.
એક ગોલો રહ્યો,
આજે આપણે ચાર જણ ચાલુ કર્યું હતું, ચાર જણા ચાલુ કર્યું હતું.
એક આયરો વાત ચિરાગ ઠાકોર.
આજે તો આપણી ટીમ વધી ગઈ છે જુઓ.
ઠાકોર.
મળીએ આગળ.
તો અમે કૂતરા નહાડવા માટે આ લાકડી લીધી.
તો આપણે વચ્ચે કૂતરા કે પડ્યા હતા ને, આમ ના થઈ તું ઉડ્યા ઉડ આપણે ઉડ્યા.
મારો લે ઉડિયો ઉડ. ભાવ જન્મ પેપર હતો, પાજી લઈને આવ હા આવતા હતા. રાહુલ દાદી હતી ચેડે પડી હતી.
આપણે પહોંચી ગયા વસ્ત્રાલ.
તો અમને થોડી થોડી તો અમને
ઉડ્યા ઉડ કરવાનું બાકી છે.
અમારા મોલુભાઈ નું કાલે એક્સિડન્ટ થયું હતું.
થોડી થોડી બીક લાગી રહી છે.
તો મળીએ આગળ ખોડિયાર માતાના.
આગળ મળીએ ભાઈ, ચલો ગાઈસ.
મિત્રો, આપણે આવી ગયા વસ્ત્રાલ ખોડિયાર માતાના મંદિરે.
હા ભાઈ, આવી જલો. તમારે વાવ જોવી તો અંદર અમારે હંગાથી હાલો.
આપણે દર્શન કરતા છે. વગાડતા.
ગાઈસ, આ આપણા અંદર
આ છે વાવ જો મિત્રો, બતાવીએ. તો કોમેન્ટમાં લખી દેજો જય ખોડલમાં, જય રામાપીર. જય માતાજી મિત્રો, આપણે દર્શન કરીને નીકળી ગયા છે વાવની બહાર. તો હવે જઈએ છીએ આગળ. આગળનું સ્ટેશન આવે છે સિંગરવા ગામ. તો મળીએ આગળ. જય માતાજી, જય મિત્રો.
જય માતાજી મિત્રો, આપણે વચ્ચે જતા હતા, સિંગરવાના વસ્ત્રાલની વચ્ચે આવી છે ગોકુલધામ સોસાયટી.
લોકો આપણે મળવા આવે પણ અમે એમને મળવા નહીં જતા.
આપણે એમને મળવા જવું નથી, કેમ કે ટૂંક જ સમયમાં એવા મળવા આપણને આવવાના.
એમની ઈચ્છા હોય તો આવા મળવા, નકર મળવા મળવા આવવાનું નહીં.
આ એટલે સોઢીનું ગેરેજ જો.
એ આ ગોકુલધામ સોસાયટી બતાય બતાય તો ખરી.
આ છોડીનું ગેરેજ છે. આ રહી જુઓ.
પેલા ઇલેક્ટ્રિક હતી, હવે પાન પાર્લર કરી નાખ્યું.
અબ્દુલ્લી સોડા શોપ. જય માતાજી મિત્રો, આપણે વસ્ત્રાલ લઈને જો નીકળી ગયા હતા, વસ્ત્રાલ પાર થઈ ગયું છે. હવે પહોંચવા છીએ આપણે સિંગરવા. સિંગરવા ગામમાં શું રખડીએ છીએ, એ સિંગરવા પહોંચીએ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો.
ઓહો, મોલું રામોલ.
જો મેં તમને ફોલો કર્યો હતો.
એટલે હું આવું.
જો જો મિત્રો, આ ભાઈએ ચેટુ સિક્કે ભાઈ આપણને ફોલો કરે છે, તો અમને આપણે આપે છે ગિફ્ટ. તમને જો તમે ફોલો કર્યો છે તો તમને મળશે ગિફ્ટ, ફોલો નહીં કર્યો હોય તો ગિફ્ટ નહીં મળે. આ છે તમારી ગિફ્ટ, જો બતાવીએ તમને.
યાર પર લોડો યાર.
એરપોર્ટ.
એટલે મોલુભાઈ, તમે
તમે યાર, અમે તમને ફોલો કરેલો છે
હા બોલો,
અમે તમને ફોલો કરેલો છે, દેખો.
ઇન્સ્ટામાં.
તો બતાવો બધાને. તો ભાઈ આ ફોલો કરેલા છે અમારી આઈડીને, તો આ બંનેને ગિફ્ટ આપવાની છે. તમારી ગિફ્ટ છે, તમારી ગિફ્ટ આપે છે આગળ.
હા, વાંધો નહીં.
બોલી તો જોવાય.
ખોલીને ચેક કરો ભાઈ, આ ગિફ્ટ જો, આ ખોલીને ચેક કરો.
અરે રે, પાંચસો મળ્યા.
આ કાર્ડ છે આપણો મોલું રામોલનો, ફોલો કરેલો છે ને તો જ તમને મળશે.
ભાઈ,
અમને પાંચસો આપ્યા છે મોલાભાઈએ.
અમને અઢીસો મારા.
ચલો બંધ કરી દો. આ ભાઈએ આપણને ફોલો કરેલો હતો, તો આ ભાઈને આપે આપણે આપે છે ગિફ્ટ.
એ મોલા,
તો તમે કરો ફોલો,
આ તો ખાલી છે.
ચેક કરો ખોલીને.
વાહ,
જો ભાઈ અસલી જો,
ગાઈસ, મોલુ બ્લોગરે પૈસા આપી દીધા છે આપણને.
તમે પણ ફોલો કરો ને તમે પણ ગિફ્ટ લો. જય માતાજી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે સિંગરવા ગામ. તો સિંગરવાથી નીકળે છે આગળ પહોંચે ભુવાલડી.
આ સિંગરવાની સ્કૂલ અંદર અમારે જવાનું હતું ભણવા.
બધા ઉડ્યા ઉડતા બધા છોકરા રાડો રાડ પાડા અંદર તો
મળવા માટે.
બધા જોઈ ગયા ને બ્લોગર ને મોલું રામોલ તો બધા આવવાનું કરે
હમણાં અમારે અંદર જવાનું હોય કે ચેનલને સબસ્ક્રાઇબ કરો, યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, એ બધું કહેવા જવાનું હોય. હવે વળતી વખત
તો મળીએ મળીએ આગળ. તમે ભુવાલડી વાળા રોડ ઉપર આવી ગયા છે મકાનની બાજુમાં, તો આગળ જઈએ, તમને બતાવતા રહીશું.
પાહુ આવ્યું મારા.
મોજ કરતા કરતા જઈએ છીએ આગળ, મળીએ આગળ.
અને એક વસ્તુ બીજું બતાવું, આ ભાઈ અમારે શેરી છે તો આ અમારા ના લઈને આયા છીએ.
આ ભાઈ, આ ભાઈ.
આ ભાઈ મારી ઘરની બહાર હજી છે તો.
આ આવા ગોમની રેતલી હે.
રેખલી રેખલી.
ના, તમે લોકો તો ખરાબ થઈ જતા.
આહા.
અમારી રેતલી.
સારું છે ને?
હજી ભાઈઓની ફરીથી વન્સ મોર મ્યુઝિક વગાડો, વન્સ મોર ફરમાઈશ છે. જય હો.
આ જટાર જોઈએ ને જટાર.
માતાજી મિત્રો, આપણે ચાલતા ચાલતા આવ્યા છીએ, ભુવાલડી પહોંચવા આવ્યા છીએ. હવે ખાલી એક એક દોઢ કિલોમીટર બાકી છે ભુવાલડી ગામ. તો મળીએ આગળ ભુવાલડી ગામમાં. માતાજી મિત્રો, હવે ચાલે ચાલે થાકી ગયા છે. આ બધાની હાલત જો ખાલી તમે, કેવી હાલત થઈ ગઈ છે.
રોમાપીર પરીક્ષા લેશે.
રામાપીર પરીક્ષા લેશે. હવે આપણે થોડોક જ સમયમાં આપણે પહોંચી રહીએ છીએ લાલપુર.
What's up, guys?
હવે અડધો કિલોમીટર જ બાકી છે, બહુ નથી બાકી. તો બ્લોકમાં જોડાયા લેજો.
કોણ મેં ના તું
માતાજી મિત્રો, આપણે આવી ગયા છે લાલપુર સામે જ મંદિર છે. હવે અમે જઈએ છીએ દર્શન કરવા. તો આવો, તમને બી કરાવીએ દર્શન. તો કોમેન્ટમાં લખી લેજો જય રામાપીર.
હવે થઈ ગયું.
હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ લાલપુર. જુઓ, આજે લાલપુરનો ગેટ.
હવે અમે દર્શન કરવા જઈ રહ્યા છે ગાઈસ.
અમે જઈએ છીએ દર્શન કરવા. તો આવો, હજી આપણે લાઈવ દર્શન.